માળીયાહાટીના તાલુકાના ગીર વિસ્તારમાં 24 કલાકના વિરામ બાદ મેઘ મહેર. પ્રાપ્ત વિગતો મુજબ માળીયાહાટીના તાલુકાના ગીર વિસ્તારના ગ્રામમાં 24 કલાકના વિરામ બાદ ફરી વરસાદ શરૂ. પ્રાપ્ત વિગતો મુજબ માળીયાહાટીના તાલુકાના ગીર વિસ્તારમાં ગ્રામ્યમાં 24 કલાકના વિરામ બાદ ફરી વરસાદ શરૂ થતા ખેડૂતોમાં ખુશીની લહેર વ્યાપી. વાવણી લાયક વરસાદ બાદ 2 દિવસ પૂર્વ ધોધમાર વરસાદ પડ્યો. વરસાદને લઈ નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ. બાદમાં મેઘરાજાએ 24 કલાક ખમૈયા કરી ફરી હેત વરસાવવાનું શરૂ કરતા લોકોમાં આનંદની લાગણી વ્યાપી. સમગ્ર ગીર વિસ્તારમાં મેઘમહેર, ધરતી ઉપર લીલી ચાદર પથરાઈ, મોરના ટવકાથી ગીરી કંદારા ગુંજી ઉઠ્યા. હરિયાળી ક્રાંતિનો અનુભવ લોકોને થઈ રહ્યો છે. સાસણ ગીર તેમજ દેવળિયા સફારી પાર્કના પ્રવાસે આવતા પ્રવાસીઓ ગીરની રોશની નિહાળી આનંદ અનુભવી રહ્યા. પંકજ કારિયાનો રિપોર્ટ, S9 news, Maliya Hatina.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.